જોઈ સુઈ ગયો જો. એને આંખે એને આંખે બંધ થઈ ગઈ,
નિત્યા હું કેમ તો ને કાલ મારું નહીં લઈ જાવ બહાર.
એને આંખે બંધ થઈ ગઈ. આશી માસી વાહે લબડે સો જો જો રે, એ નિત્યમની પાસે હું છે અને નિત્યમ જાતો નથી, ગુસ્સે છે નિત્યમ. આશી માસી છે ને કાલ નિત્યમને મૂકીને ક્યાં વહી ગઈ હતી નિત્યમ?
બાય.
ક્યાં વહી ગઈ હતી?
બાય.
કહી દે તો, આખું કહી દે તો એ ખીજા આશી માસી.
મને લઈ ન ગઈ.
સોરી ના.
નથી બોલવું, નથી આવવું.
કાલ તો ફરી આવી કઈ એકલી એકલી.
હા,
હવે આજે શું છે?
વારે શું છે? સાઈડમાં લાગી રહ્યા કીધા ઊભી થા.
પગ ગારાવાળા થાય ને તે ગાડી ભાડે લીધી.
ઓલા તીતી જોવો તો
નિત્યમના પગ ગારાવાળા ન થાય ને ગાડી ભાડે લીધી છે.
એટલે ગાડી ભાડે.
આમ જો કબૂતરા કેટલા બેઠા, આમ જો તો.
બધા તીતી ક્યાં બેસી ગયા છે અને ઠંડી નહીં લાગતી હોય જોવો.
જો બેસી ગયા અહીંયા. જો આ ગઢ છે હો નિત્યમ ગઢ. જો વરસાદ આવે છે અને નિત્યમ બેઠો બેઠો વરસાદને ને તીતીને જોવે છે. અને નિત્યમ બહુ મજા આવે છે ને? મમ્મી કેવી મજા આવે છે?
બહુ મજા આવે હો. ઓલા ધ્યાનમાં જો કપડા ધોવાની કેવી મજા આવે કાદીકો.
વરસાદમાં તો ધોવાય તો છે, તારે શું છે હવે ધોઈ?
મામા ગાડી સાફ કરી દો.
નહીં, ત્યાં નીચે નહીં જતો, પગમાં ઓલા કૂદી જાહે.
આ સંપલ પહેરવા જાય.
મારા ચમ
ત્યાં નળી આમ છે ને, અહીંથી ખેંચી લે પ્રિયંકા ઈ નળી.
અહીંયા ઊભો રે, આ બે આગળ
જો નિત્યમે એનું કામકાજ ચાલુ કરી દીધું છે.
કેવો વરસાદ આવ્યો.
ટાયર માથે ના દે, ટાયર માથે.
પૂર આવી ગયું મમ્મી?
હા હા, લાગ.
હા હા, નદીએ પૂર આવી ગયું.
બધો બંધ કરી દે, તો બંધ કરી દે.
એ હું
બાપાને
મમ્મી
નહીં, હવે પાણી ધાબે ટાંકો ભરવો. કાલ પાણી વહી ગયું ખબર છે? નાઈ દે પલ્લી જાય હવે.
નકર નાવાનું જ છે.
નાવાનું છે એ વાત સાચી, પણ ઠંડી લાગે ને.
હું ક્યાં છે?
હવે ઠંડી કેવી પડશે?
હે આવ્યા તો બે દી બહુ ગરમી લાગી, કા જબરી ગરમી લાગી.
હવે ઠંડી પડશે, બહુ ઠંડી પડશે ને. તો કેટલી ગરમી હતી બે દિવસ.
એ હાલો માખણ ને ભાખરી ખાવા.
આ માખણ છે, આ ભાખરી છે અને આ નિત્યમની બેસવાની સ્ટાઇલ છે. નિત્યમ કેવી મજા આવે માખણ ને ભાખરી ખાવાની?
બહુ.
બસ બસ.
હાલે.
એ ગંધારો ચા દૂધ પીવે બી.
તું હું પીશો?
શું છે?
માઈકી માઈકી પ્રતિક માઈકી.
જો માઈકી.
હવે અમે જઈએ છીએ બહાર અને
જો દીદી પણ અહીંયા પહોંચી ગઈ છો.
મેં લીધો ને તેમ.
આ આશી માસી એની, આશી માસી.
હેલો.
હા, સેજલ મામી એના. એ પ્રતિક મામુ, નાવા જાઓ, નાવા જાઓ.
પાણી ગયા તા એ રીતે.
એ તે ચાલો ને, હવે કેટલી વાર છે?
હાલો, નીકળવું જ છે.
જાઉં ને, બહુ રોકી દીધા એવું થયું ને.
મારી ગાડી કેટલા પાણીમાં જાય છે, આમ જોવો.
જોવો તો ખબર પડે.
પાણી પાણી થઈ ગયું કેમ બધું?
જો રસ્તા ઉપર આટલું પાણી છે અને વરસાદ બહુ આવે છે. કા નિત્યમ, કેવો વરસાદ છે?
પાછું પડી આવશે.
પાછું આવશે પાણી? શું લાગે, આવશે?
બહુ બધું પાણી આવી ગયું છે.
આમ સામે જો, સામે
ના પાડે. જો લા ભાઈ, જો
બહુ
શું કેટલું પાણી છે.
નિત્ય હું આવી
ભાઈને બેસાડે બતાવવા માટે.
આટલું પાણી છે જો.
ઓલા કેવા એટલે આવે. સારો વરસાદ આવી ગયો કે
તો આપણે ઘરે પાણી
નિત્યમ, કેટલું પાણી છે?
લાટ
પપ્પાની ગાડી કેટલી ડૂબી ગઈ?
લાટ બધી.
જો જાય સાગર, જો જાય, આટલું પાણી છે. હવે આ ભાઈ કઈ કે તો ખબર પડે હવે.
આ લોકો આવે ને ખબર કેમ લાગે હાઈવે ઉપર ચડશે આપણી ગાડી?
જોઈએ હવે, ધીમે ધીમે જાય છે ગાડી. જોઈએ હવે ઠેકાણે પહોંચીએ છે કે નહીં એમ.
હવે અમે પહોંચી ગયા છીએ હોટલે અને અમે જોઈ
જમવામાં શું મગાવીએ છીએ હે ને?
શું ખાવું છે નિત્યમ આપણે?
પહોંચી ગયા છીએ હવે અમે હોટલે. વરસાદ હજુ કંટલો જ ચાલુ છે. દીદી પહેલી વાર આવી ને સાઈડ, કેવું લાગ્યું અમારું વાતાવરણ ગામનું?
હા, બહુ જ મસ્ત,
સાઉથના મૂવીમાં જતો હશે એવું લાગ્યું ને?
એવું જ સેમ.
કેમ છે હાશી, કેવું પડે કઈ આપણા ગામના?
કાંઈ ન કહેવાય.
અને જબરદસ્તી લઈને આવ્યા છીએ, આવું નહોતું, એને સુરત લઈ જવું છે, પણ અમે ગાય લઈને આવતા રહ્યા છીએ. અહીંયા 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 અહીંથી જોઈન.
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ દીવ. જોઈ શકો છો,
અમે દીવ પહોંચી ગયા છીએ. કેટલા વર્ષ પછી આવ્યા, આજે ખબર પડી કે દીવ આટલું મસ્ત થઈ ગયું છે. મતલબ એમ જો નિત્યમ એક્સરસાઇઝ કરે છે.
જોઈ શકો.
હકીકતમાં બહુ સરસ ડેવલપ કરી નાખ્યું છે દીવને. સુપર. ઉપર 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 ઉપર, એક સેકન્ડ.
નીચે નીચે સાહેબ.
નીચે નીચે
બસ નિત્યમ,
પાણી ભરવું.
એ અહીંયા પાણી ભરવા ન જવાય. આમ જા, આમ જો વરસાદ,
અરે આ બહુ વરસાદ આવે છે એટલે મેં છુપાઈ ગયા છે.
બહુ વરસાદ છે. બધા અહીંયા ઉભા રહી ગયા છે અને છત્રી કે એવું કઈ લેવા નથી અમે. નિત્યમ એ લોકો એનું કામકાજ ચાલુ કરી દીધું છે અને દરિયામાં આટલા મોટા મોજ આવે છે. એક જોતા બહુ મજા આવે છે, પણ વરસાદ છે. વરસાદ બહુ ને તો ઓર મજા આવત.
અહીંયા અહીંયા આ પકડીને
લા આવતો રે નીચે, પડતો નહીં હો. હાલે
બહુ મજા આવે છે કોકોનટ વોટર પીવાની. મેં નારિયેળ પાણી લીધું ને તો બધાએ નારિયેળ પાણી લીધું.
આ બધા જો.
એકલો પી કઈ સારું લાગે? હેલો.
શું ભાવ છે કાકા તમારે? સિત્તેર રૂપિયા ભાવ છે.
મેં
એટલી ભરતી આવી ને તે બધા ઓડકા અહીંયા પડ્યા છે, બંધ પડ્યા છે બધા ઓડકા અહીંયા.
એ પહોંચી ગયા છીએ ચર્ચમાં. ટેબલ જોયું ને તો મોમબત્તી સળગાવેલી છે બધાએ. જો નિત્યમ કયા અહીંયા જોઈને કે
ઈસુ ઈસુ ભગવાન. અમે રમ્યા છે અંતાક્ષરી.
હવે કરીએ ચાલુ. દીદી બોલ ચાલ કે.
ચલ
હું નહીં, તમારા ઉપર આવ્યું તો બેઠે બેઠે ક્યા કરે કરના હે કુછ કામ શુરુ કરે અંતાક્ષરી લેકે પ્રભુજી કા નામ.
હા પણ બોલ પહેલેથી.
તમારા ઉપર આવ્યું,
હાલો આશરો.
મારી પર નહીં, મારી પર.
તમારા ઉપર.
હાલો ઈ બોલો બોલો બોલો. Tick tick one.
ઇલ્લુ ઇલ્લુ ગયા
ઇલુ ઇલુ
Pass.
ઇલ્લુ ઇલ્લુ કા મતલબ
ઇલુ કા મતલબ આઈ લવ
Love you, I love you.
ઇલુ ઇલુ.
એક નંબર દૂજી કમર આ ચાલ શેકી શેક.
અમે પહોંચી ગયા છીએ રેસ્ટોરન્ટ. આ રહ્યું રેસ્ટોરન્ટ.
Nityam પાણી પીવું છે?
પાણી પીવું છે.
પાણી તો છે ને બોટલમાં, પણ તારે શું ખાવું છે?
નૂડલ.
નૂડલ્સ. માં જમવા માટે આવ્યા છે, પણ છે ને દીદી કંઈક કહે છે. દીદી શું કહે છો?
આવું ઘર બનાવવું છે.
પણ બે જ એસી મુકાવે છે, આટલા બધા એસી ના મુકાય.
બહુ ઠંડુ છે પણ છે ને બહાર જ એટલો વરસાદ છે ને કે અંદર આવ્યા ને તો બહુ જ ઠંડી લાગે છે. તો આવીને પેલા એવું કીધું કે તમે એસી બંધ કરી દો, પછી અમે બેસીએ એમ. શું કેવું દીદી, બહુ ઠંડી લાગતી હતી ને?
ઠંડી લાગે છે.
પણ મજા બહુ આવે છે, ઠંડી ભલે હોય. શું કેવું તમારું, મજા આવે છે ને?
જોઈ લીધું.
હા, જમવાનું મગાવ્યું રાતના અને બધાને એટલી ભૂખ લાગી છે ને તો ગાંઠિયા આવ્યા ને તો ખાવા જ મળ્યા, કોઈની સામું કોઈ જોતું નથી. જો કોઈનું વ્લોગમાં ધ્યાન નથી, બધાને બસ ખાવું છે. જો
ઓલા મરચા બધા આવવા દ્યો.
તાલાળામાં ગાંઠિયા ખાઈએ છીએ, રાતના સાડા દસ થયા છે.
બીજું છે તારી જેવા છે. મરચા તારી જેવા છે.
ઓ બાપરે, ભારે કરી.
તમાર જેવા જ છે એટલે જ.
હે ને, છે ને.
અને નિત્યમે જો એનું કામ સંભાળી લીધું છે. નિત્યમ નથી ખાવું, ઊંઘ આવે છે.
એ નીંદર આવે છે.
Good night, sweet dream.
Good night Nityam, tata, good night.
બંધ કરી દે, હરખો સેજલ લોક કરી દે. નથી પહેરી મારે સ્લીપ ને પહેરી જ નથી.